બધું તો પરમેશ્વર વચ્ચે થતું હોય છે. વરસાદ એનો વરસાવ્યો વરસે છે, સમુદ્ર પાળ વિનાનો છે, એ પોતાની મર્યાદા એ ભગવાનને ભગવાને સોંપેલી કામગીરીના આધારે મર્યાદાને ઓળંગતો નથી. જે આકાશની અંદર રાત્રે આપણે જોઈએ છીએ કરોડો ને લાખો અને હજારો તારાઓ, એ તારાઓનું જે વિશ્વ છે, એ જે બ્રહ્માંડનું જે વિશ્વ છે, આપણી કલ્પનામાં ના આવે એવું છે. એ પડતું નથી આપણા માથા ઉપર આવીને, એ પણ એ ઈશ્વરની રાખેલી મર્યાદામાં રહે છે. એ બધું જ ભગવાનનું કર્યું થાય છે. એવું માણસને દ્રઢપણે ક્યારે મનાય કે જ્યારે ભગવાનની ઉપાસનાનો માર્ગ, ભગવાનનો નિશ્ચય, ભગવાનનો આશરો એને દ્રઢ થાય, ભગવાનની મૂર્તિ એને દ્રઢ થાય, અને એ વિના કલ્યાણનો ઉપાય નથી બીજો. એટલે શ્રીજી મહારાજે મોટા મોટા મંદિરો કરાવીને એમાં મૂર્તિઓની સ્થાપના કરાવી. કળિયુગની અંદર મનુષ્ય ભગવાન થવાને જ્યારે પ્રેરિત થતો હોય છે, ભગવાનપણાને ધારણ કરી અને અંચોળો ઓઢીને ભગવાનના જેવી જ્યારે દેશી કરતો હોય છે, નાટક કરતો હોય છે, ત્યારે ભગવાન જાતે પોતે આપણા કલ્યાણ માટે આ પૃથ્વી ઉપર પધાર્યા. તમે બધા આ કલોદરા ગામના ભક્તો બહુ જ ભાગ્યશાળી છો કે તમને ભગવાનનો આશરો થયો. ભગવાનનો આશરો ન થયો હોત તો ક્યાંય ભવ ભટકણ અટકે જ નહીં. શરીર છે ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી સો આવરદા પૂરી થઈ જાય છે, પણ શું પછી? પછી ફરી પાછું ચોર્યાસી લાખ જાતની યોનિનો ઘટમાળ. સંતો, શાસ્ત્રો, આપણી સંસ્કૃતિ આપણને સમજાવે છે કે ઊભો ને ઊભો છે, ત્યારે એમાંથી માર્ગ શું? એનો માર્ગ આપણને મંદિરના સ્વરૂપમાં, મંદિરમાં બિરાજમાન ભગવાનના સ્વરૂપના આશ્રય કરી અને માર્ગે કરીને આપણા જીવનું કલ્યાણ થાય એવો આપણને સંતોએ આપ્યો. આ ગામ ક્યારેય પણ અક્ષર નિવાસી શાસ્ત્રી મહારાજ કૃષ્ણ જીવનદાસજી સ્વામી, પૂજ્ય ગોવિંદ સ્વામી અને પૂજ્ય મોટા શાસ્ત્રી મહારાજ બાલકૃષ્ણ શાસ્ત્રીજીના ઋણમાંથી મુક્ત નહીં થઈ શકે, કારણ કે એમના ઋણમાંથી મુક્ત ક્યારેય નહીં થઈ શકે, કારણ કે આ ગામને મુક્તિનો માર્ગ શાસ્ત્રી મહારાજે મંદિર કરાવીને આપ્યો. પૈસા તો ઘણા બધા ગામોની અંદર છે, વિશાળ મોટા પ્રમાણમાં જગતના લોકોના જીવાત્માઓના મંદિરો બનાવી અને મોટા થિયેટરોથી પણ મોટા મોટા મકાનો તૈયાર થતા હોય છે, પરંતુ એમાં ભજન નથી, એમાં ભક્તિ નથી, એમાં કલ્યાણની કોઈ વાર્તા નથી. ત્યાં નથી કીર્તન થતું, નથી દંડવત થતા, નથી ભગવાનની પૂજા થતી, નથી ભગવાનની આરાધના થતી. આ તમારા મંદિરને બાર બાર વર્ષના વાણા વહી ગયા. આપણા આચાર્ય મહારાજ ગાદી ઉપર બિરાજમાન થયા અને અહીંયા મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કરવા માટે આચાર્ય મહારાજ રાકેશ પ્રસાદજી મહારાજ પધાર્યા હતા. આ દિવ્ય માહોલ તે દિવસે પણ હતો. ગામમાં દર વર્ષે લગભગ આવા સરસ મજાના આયોજન થાય છે.
ભગવાનના પ્રતાપથી આ બધું થાય છે. આપણે કંઈ કરી શકતા નથી, આપણી કોઈ કેપેસિટી પણ નથી કે આપણે આવું કંઈ કરી શકીએ. આપણી કોઈ હેસિયત પણ નથી આટલા મોટા પૃથ્વીના પટ ઉપર. આ તો આપણને શુદ્ધ સનાતની સર્વોપરી સંપ્રદાય ઓળખાઈ ગયો એટલે આપણે તરી જવાના. આપણે તરી ગયા, આપણામાંથી વ્યસન ગયું, આપણામાંથી ફેશન ગઈ, આપણામાંથી દૂર આચારો હતા એ ભાગી ગયા. શુદ્ધ ભગવાનના આપણે ઉપાસકો થયા. અને એમણે કેવી દિવ્ય પોતે અને પોતાના અવતારોની, પોતાની પોતે જે અવતારોએ કરીને જે કાર્યો પરમેશ્વરે આ પૃથ્વી પર કર્યા હતા એની બધી મૂર્તિઓ પણ પધરાવી. શાસ્ત્રી મહારાજે હમણાં વાત કરી હતી એમ રાધા કૃષ્ણદેવ, મદન મોહનજી મહારાજ, રાધા રમણ દેવ, સિદ્ધેશ્વર મહાદેવ, અને એની સ્તુતિઓ પણ એવી કરી ભગવાન સ્વામિનારાયણે જાતે. હમણાં જ્યારે મેં પ્રવચન શરૂ કર્યું ત્યારે જે સ્તુતિનો પહેલો જે શ્લોક બોલ્યો તો એ ભગવાન સ્વામિનારાયણે જાતે કરેલી સ્તુતિનો શ્લોક છે શિવ મહાપુરાણમાં. જ્યારે આપણે અહીંયા ડૂબવાના છીએ ત્યારે ભગવાન શંકરના પ્રત્યે ભગવાન સ્વામિનારાયણને અતિશય દ્રઢ લગાવ છે. ભગવાન શંકરનો જે વૈરાગ્ય છે, ભગવાનનો ભગવાન પ્રત્યેનો જે અહોભાવ છે, તો સ્વામિનારાયણ ભગવાનના શબ્દોમાં જ્યારે આપણે જાણીએ જોઈએ ત્યારે આપણને ખ્યાલ આવે. સ્વામિનારાયણ ભગવાને પણ સિદ્ધેશ્વર મહાદેવ જુનાગઢની અંદર પધરાવ્યા. સ્વામિનારાયણ ભગવાન પછી પણ મોટા મોટા સંતોએ મોટા મોટા મંદિરો કરાવ્યા. ડભાણમાં મંદિર કર્યું તો ત્યાં પણ શાસ્ત્રી બલરામદાસજીએ નીલકંઠ મહાદેવજીની સ્થાપના કરી. આપણા સંપ્રદાયમાં નારાયણ અને શિવજીના એકાત્મપણાની વાત શ્રીજી મહારાજે શિક્ષાપત્રીની અંદર કરી છે. આ સંપ્રદાય સર્વાંગી સંપ્રદાય છે. આ સંપ્રદાય સર્વ જીવના હિતને કરનારો સંપ્રદાય છે. એટલે એક દિવ્ય, શુદ્ધ, ભવ્ય વૈદિક સંપ્રદાયના તમે આશ્રિત છો, એનો તમારે કાયમ ગર્વ રાખવો. ભગવાન સ્વામિનારાયણને પણ એ જ પ્રિય છે જે શુદ્ધ છે, સનાતન છે અને વૈદિક છે. સ્વામિનારાયણ ભગવાન પાસે જ્યારે કોઈ વેદાંતિઓ આવતા ત્યારે સ્વામિનારાયણ ભગવાન એમને કહેતા કે અમને વ્યાસજીના વચન અનુસારે વાત કરો. આ શિવ મહાપુરાણની રચના પણ ભગવાન વેદ વ્યાસજીએ કરેલી છે અને એમના વચનોમાં સ્વામિનારાયણ ભગવાનને પૂરો દ્રઢ વિશ્વાસ છે. ખૂબ ભક્તિભાવપૂર્વક કરાયેલું આયોજન છે. સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું, આજના આ દિવસે જ્યારે સપ્તાહ પારાયણ શિવ મહાપુરાણની ચાલુ થઈ રહી છે ત્યારે આ પારાયણ દ્વારા ભગવાન શંકરના સ્વરૂપને ઓળખવાની સૌને શક્તિ આવે. સ્વામિનારાયણ ભગવાનનો પણ એવો જ દ્રઢ નિશ્ચય શાસ્ત્રી મહારાજ સરજુદાસજીની વાતથી તમારા સૌમાં થાય અને ભગવાન સ્વામિનારાયણનો મૂળ સત્સંગ આખા ગામમાં વ્યાપે, સૌ સત્સંગી બને. આ પારાયણ દ્વારા જે મહિલા મંડળ છે એમણે અને પારાયણના યજમાનશ્રીઓએ જેમણે જે ભાવથી સમગ્ર પારાયણનું પાટોત્સવનું આયોજન કર્યું છે, સૌને વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ એમના ઉપર કૃપા વરસાવે એટલી પ્રાર્થના કરી અને મારા મંગલ શબ્દોને વિરામ આપું. બોલો સ્વામિનારાયણ ભગવાન.
ખૂબ ખૂબ ધન્યવાદ.
શ્રી જબરેશ્વર હરિકૃષ્ણ મહારાજની જય. શ્રી સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વાવતારી ઈષ્ટદેવ શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા આ શિવ મહાપુરાણ કથાના વક્તા મહોદય શ્રી સરજુદાસજી સ્વામી તથા આ કલોદરા સત્સંગનું સતત પોષણ કરી રહેલા શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, ગોવિંદ પ્રસાદદાસજી સ્વામી, આપણા સંત સમાજ સત્સંગ સમાજના મહાસભાના પ્રમુખ એવા નૌતમ પ્રકાશદાસજી સ્વામી તથા અન્ય વંદનીય બ્રહ્મનિષ્ઠ પૂજનીય સંતો તથા આ મહોત્સવના મહાભાગ્યશાળી યજમાન પરિવાર શ્રી તથા સર્વે વાલા ભક્તજનો, ખરેખર આ કલોદરાવાસી ભક્તોના બહુ મોટા ભાગ્ય છે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં એમ કહ્યું છે કે આ જીવાત્માને જ્યારે ભરતખંડને વિશે મનુષ્યનો જન્મ મળે છે ત્યારે આ ભરતખંડની પૃથ્વી ઉપર કાં ભગવાનના અવતાર કાં ભગવાનના મળેલા સંત એ જરૂર વિચરતા હોય છે. અને એનો જ્યારે આ જીવાત્માને યોગ થાય છે ત્યારે ભગવાનનો ભક્ત થાય છે. તે યોગ થોડા પુણ્ય થતો નથી, કરોડો જન્મના પુણ્યના યોગે કરી ને આ ભગવાનને આવા સંતોનો યોગ થતો હોય છે. અને એ કલોદરાવાસી ભક્તોને થયો છે. આવા સંતોનો યોગ, આવા ભગવાનનો યોગ અને આવા અક્ષરધામ તુલ્ય સભામાં બેસી અને શિવ મહાપુરાણની કથા સાંભળવાનો લાભ મળ્યો છે. આ સ્વામિનારાયણ સંપ્રદાય કેટલો ઉદાર સંપ્રદાય છે. ભગવાન સ્વામિનારાયણે હમણાં બધા સંતોએ વાત કરી એમ સર્વજીવ હિતાવહ સંદેશ આ પૃથ્વી ઉપર ચલાવ્યો છે. આ જીવનું હિત કરવું, આનું ન કરવું એમ નહીં, દરેક જીવનું કેમ હિત થાય એવી સરસ મજાની શિક્ષાપત્રી ભગવાને લખી કે આ કળિયુગના માનવીઓ કેવી રીતે સહેજે સહેજે મોક્ષને પાર પામે, આ ભવસાગરમાંથી તરી અને મોક્ષને પામી શકે એટલા માટે સરસ મજાની શિક્ષાપત્રી લખી છે. બસો બાર શ્લોકની શિક્ષાપત્રી તમે બધા જ વાંચતા હશો. કળિયુગનો માનવી બહુ ઝાઝા શાસ્ત્ર વાંચી ન શકે, તો એ સાડા ત્રણ ત્રણસો ને બોતેર શાસ્ત્રનો સાર ભગવાન સ્વામિનારાયણે એક નાનકડી બસો બાર શ્લોકની શિક્ષાપત્રીમાં આપ્યો છે. ને એમાં ગેરંટી આપી છે પાછી કે આ શિક્ષાપત્રી પ્રમાણે જે વર્તશે એ આ લોકમાં ધર્મ, અર્થ અને કામ આ ચારે પુરુષાર્થની સિદ્ધિને નિશ્ચય પામશે. તો એ અદ્ભુત શિક્ષાપત્રીનું વાંચન તમે દરેક હરિભક્તો આ સભામાં બેઠેલા કરતા જ હશે, પણ ન કરતા હોય તો આજથી દરેક હરિભક્તોએ નિયમ રાખજો કે શિક્ષાપત્રી એક અદ્ભુત શિક્ષાપત્રી છે. એમાં મહારાજે નામના માતા જેમ નાના બાળકને કેમ શીખવાડે, ક્યાં થૂકવું, ક્યાં મળમૂત્ર કરવું, ત્યાંથી કરી અને કેવી રીતે તમને મુક્તિની પ્રાપ્તિ થાય ત્યાં સુધીના ઉપાયો ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં બતાવ્યા છે. તો આજના દિવસે બીજું વિશેષ નહીં કહેતા, આ શિવ પુરાણની જ્યારે તમે કથા સાંભળી રહ્યા છો, જ્યાં કથા સાંભળવા જઈ રહ્યા છો, ત્યારે ભગવાન શિવજીના ચરણ કમળમાં એ જ પ્રાર્થના કરીએ કે તમને બધાને પણ આ પ્રગટ ભગવાન સ્વામિનારાયણના સ્વરૂપની દ્રઢ ઉપાસના થાય, એમને વિશે દ્રઢ ભક્તિ થાય. ભગવાન શિવજી એ પણ એમના ભક્તોને એ જ શીખવાડતા. ગામ મુંજપુરના સંઘા પટેલ શિવજીના ઉપાસક હતા. છ મહિના સુધી શિવજીની પૂજા કરી, ત્યારે શિવજીએ પ્રસન્ન થઈને એમ કહ્યું દર્શન આપીને કે તારે જો આ તારું આત્યંતિક કલ્યાણ કરવું હોય તો પ્રગટ ભગવાન સ્વામિનારાયણને મળ, એના મળેલા સંતોને મળ, તારું આત્યંતિક કલ્યાણ થશે. તો આમ શિવજી આદિક સર્વે દેવો પણ ડાયા છે, તો એ પણ પ્રગટ ભગવાનને જ મોક્ષના દાતા બતાવે છે. આ સ્વામિનારાયણ ભગવાનને આ પૃથ્વી ઉપર આવી અને દરેકનું કલ્યાણ કેમ થાય, કોઈ વાડા બાંધ્યા નથી, વાડા તોડાવ્યા છે. આ સ્વામિનારાયણ સંપ્રદાય છે ને એક ઉદાર સંપ્રદાય છે, બીજે કોઈ જગ્યાએ ટૂંકી બુદ્ધિ નથી, ઉદાર બુદ્ધિ છે. ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને પણ એમ આજ્ઞા કરી કે રસ્તે ચાલતા શિવાલય આદિક દેવ મંદિર આવે તો એને જોઈને પણ તમારે નમસ્કાર કરવા. માટે આવો વિશુદ્ધ સંપ્રદાય આજે સર્વોપરી સંપ્રદાય છે. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે જેને જોઈએ તે આજે આવો મોક્ષ માંગવા રેલો, ધર્મ વંશીને દ્વાર, ભૂંડા સિદ્ધને ભટકો છો મત પંથમાં રેલો. માટે હવે બીજે ક્યાંય તમારે જવાની જરૂર નથી. આવા સંતો મળ્યા છે, આવા ભગવાન મળ્યા છે, તો એમને સેવજો તો સહેજે સહેજે આ લોકમાં સુખી થશો અને દેહને અંતે જરૂર ભગવાનના ધામને પામશો. બીજું વિશેષ નહીં કહેતા, એક વિશેષ આમંત્રણ તમને આપું છું કે આગામી તારીખ ત્રીસ જાન્યુઆરીથી કરી અને ત્રીજી ફેબ્રુઆરી સુધી હમણાં જેમ નૌતમ પ્રકાશ દાસજી સ્વામીએ વાત કરી તેમ ભગવાન સ્વામિનારાયણે છ છ મહામંદિરના નિર્માણ કર્યા. વૃત્તાલયપુરીને વિશે પણ સરસ મજાનું મંદિર કરાવી એમાં પોતાનું જ સ્વરૂપ હરિકૃષ્ણ મહારાજ પધરાવ્યા છે. તો એ હરિકૃષ્ણ મહારાજનો મહોત્સવ ત્રણ અતિ ભવ્ય અને દિવ્ય રીતે લાખો હરિભક્તો અને હજારો સંતોની હાજરીમાં ઉજવવાનો છે. તો અતિ દિવ્ય લાભ છે. તમે બધા કુટુંબ સહિત તે સમયમાં જરૂર આવજો. ભારત વર્ષના તીર્થોની તમારે યાત્રા કરવી હોય તો કેટલો બધો સમય જોઈએ, કેટલા બધા રૂપિયા જોઈએ, પણ આ તો ઘેર બેઠા તમને બધાય તીર્થોના દર્શન. આવા પવિત્ર સંતો એક હજાર ને આઠ સંતો ત્યાં ભેગા થવાના છે. તો આ બધા પવિત્ર સંતો જે તીર્થ સ્વરૂપ છે એના દર્શન માત્રથી પાપ બળી જાય. વૃત્તાલય ધામ પણ એવું છે, એની રજ પણ તમારા માથે ઉડે તો બધા પાપ બળીને ભસ્મ થઈ જાય. એવા પવિત્ર સ્થાનમાં ગોમતીજીના કાંઠે સત્સંગી જીવન જ્ઞાન યજ્ઞ તેમજ અનેક દિવ્ય ભવ્ય કાર્યક્રમો થવાના છે. તો દરેક હરિભક્તો જરૂરથી જરૂર આ સમયમાં પધારે. અતિ દિવ્ય સમયો છે. તો વિશેષ ન કહેતા ફરીથી એકવાર જબરેશ્વર શ્રી હરિકૃષ્ણ મહારાજના ચરણ કમળો એ જ પ્રાર્થના કરું કે તમને બધાને ભગવાન ખૂબ સુખિયા કરે. યજમાન પરિવાર તેમજ સર્વે ભક્તજનોને ભગવાન સ્વામિનારાયણને વિશે દ્રઢ પ્રીતિ થાય એ આજના દિવસે પ્રાર્થના કરી ને વિરમું છું. સહજાનંદ સ્વામી મહારાજ.
ખૂબ ખૂબ ધન્યવાદ શાસ્ત્રી સ્વામી.
સુણો કથાય, સુણતા કાન પવિત્ર થાય. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ. શિવ મહાપુરાણના વક્તા પૂજ્ય સરજુદાસજી સ્વામી, કલોદરા ગામના ઉદ્ધારક એવા શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, પૂજ્ય ગોવિંદ સ્વામી, વડ ખંભાત મંદિરના મહંત ન્યાલકરણ અરે ન્યાલકરણ સ્વામી, પૂજ્ય નૌતમ સ્વામી, બ્રહ્મનિષ્ઠ સંતો, વાલા ભક્તો, ભાગવત વાંચો કે ગ્રંથરાજ સત્સંગી જીવન વાંચો, બે જ કલ્યાણકારી રસ્તા આપણને બતાવ્યા, કાં ભગવાન અને કાં ભગવાનના એકાંતિક ભક્તો, એમના ચરિત્રો એ જ કલ્યાણકારી શાસ્ત્રોમાં બતાવ્યા. ભગવાન સદાશિવ ભગવાન શંકર પરબ્રહ્મ પરમાત્માના પરમ વૈષ્ણવ ભક્ત, અને એ ન્યાયે આ મહાપુરાણ પણ આપણા જીવ માટે કલ્યાણકારી. સરજુ સ્વામીના મુખે આવા ચરિત્રો સાંભળવા ખરેખર જીવનનો એક લાવો છે, અવસર છે. અહીં તો પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી, નૌતમ સ્વામી, ન્યાલકર્ણ સ્વામીએ વિધિ વિધ વાતો કરી, મારે કંઈ કહેવાનું રહેતું નથી. અને સાત સાત દિવસ સુધી સરજુ સ્વામી પણ સુંદર મજાના રૂડા ચરિત્રો સંભળાવશે. તો મહારાજના